ઘણા સમયથી દાળ ફ્રાય ખાવાની ઈચ્છા હતી અને ફાઇનલી દાળ ફ્રાય મેં ઘરે બનાવી જ નાખી. તો દાળ ફ્રાય બનાવવી એકદમ સહેલી છે અને ખૂબ જ સરસ લાગે છે. સૌથી પહેલાં ચણાની દાળ અને જે આપણે તુવેરની દાળ છે તે બંનેને મેં અહીં પલાળી દીધી છે અને લગભગ અડધો પોણો કલાક પલાળ્યા બાદ આપણે દાળને બે પાણીએ ધોઈ લેવાની છે અને પછી તેને કુકરમાં બાફવા મૂકવાની છે. પરંતુ બાફવા મૂકીએ એ પહેલાં આ દાળની અંદર આપણે ઉમેરવાના છે તમાલપત્રના પાન, ત્યારબાદ લવિંગના 3થી 4 ટુકડા, થોડી એવી હળદર ઉમેરવાની છે અને ત્યારબાદ આપણે આ દાળને બાફવા મૂકવાની છે. એ પહેલાં આમાં અડધો ચમચો જેટલું મેં મીઠું પણ એડ કરેલું છે. કુકરની મદદથી 4થી 5 સીટી કરવાની છે એટલે દાળ આપણી સરસ મજાની બફાઈ જશે. હવે આ દાળનો આપણે વઘાર કરવાનો છે. તો સૌથી પહેલાં વઘાર કરવા માટે મેં અહીંયા 2 ચમચી જેટલું તેલ એડ કર્યું છે અને તેલ ગરમ થાય એટલે આપણે સૌથી પહેલાં એની અંદર વઘાર કરવા માટેની વસ્તુ ઉમેરવાની છે. તો મેં અહીંયા જીરું ઉમેરી દીધું છે અને 1 ચમચી રાઈ ઉમેરી દીધી છે. ત્યારબાદ સૂકા મરચાં ઉમેરી દીધા છે અને ત્યારબાદ મેં અહીંયા ઉમેરી દીધા છે લસણની પેસ્ટ, કારણ કે તમાલપત્ર આપણે ઓલરેડી બાફવામાં નાખી જ દીધા હતા. ડુંગળીના કટકા કરીને ડુંગળી પણ ઉમેરી દીધી છે અને બધી જ વસ્તુઓને ચમચીની મદદથી મિક્સ કરી લીધી છે. વઘાર છે આપણો સરસ મજાનો બેસી ગયો છે, કારણ કે સુગંધ છે તે એકદમ સરસ છૂટવા માંડી છે. હવે આપણે એમાં થોડી એવી હિંગ એડ કરીશું અને હિંગ એડ કર્યા બાદ આપણે તેમાં ચોપ્ડ કરેલા ટમેટાં છે તે એડ કરીશું. ફરી પાછી બધી જ વસ્તુઓને આપણે મિક્સ કરી લઈશું અને 2થી 3 મિનિટ માટે આ બધી જ વસ્તુઓને આપણે પાકવા દઈશું. હવે તેમાં અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું અને ત્યારબાદ આપણે થોડું એવું મીઠું ઉમેરીશું, કારણ કે દાળ બાફવામાં ઓલરેડી આપણે મીઠું એડ કરેલું છે. લાલ મરચાંનો પાવડર છે તે ઉમેરી દઈશું અને ફરી પાછું આ બધી જ વસ્તુઓને મિક્સ કરી લઈશું. ટમેટાં અને ડુંગળી સરસ રીતના ચડી જાય ત્યાં સુધી ધીમા ગેસે આપણે પાકવા દઈશું અને વચ્ચે વચ્ચે હલાવતા જશું. હવે આપણે જે દાળ બાફેલી છે તે બાફેલી દાળને આ વઘારની અંદર ઉમેરી દેવાની છે અને મિક્સ કરતું જવાનું છે. તો ચમચાની મદદથી અહીં દાળ છે તે મેં ઉમેરી દીધી છે અને હવે બધી જ વસ્તુઓને આપણે મિક્સ કરી લઈશું. 4થી 5 મિનિટ માટે મીડિયમ ગેસ ઉપર આને ઉકળવા દેશું અને પછી આપણે આ દાળ ફ્રાયનો આનંદ માણીશું. થોડીવાર થઈ છે એટલે દાળ ઉકળી ગઈ છે. હવે મેં એમાં એડ કર્યો છે દાળ કઠોળનો મસાલો, જે ફાર્મ કિંગનો આવે છે તે મેં અહીંયા એડ કરેલો છે. તો 1થી 1.5 ચમચી જેટલો આ દાળ કઠોળનો મસાલો છે તે હું અહીંયા એડ કરું છું અને થોડી એવી કસૂરી મેથી એડ કરું છું. હવે આપણે તેમાં એક લીંબુનો રસ છે તે ઉમેરવાનો છે અને બધી જ વસ્તુઓને મિક્સ કરી લેવાની છે અને ત્યારબાદ કોથમીરથી ગાર્નિશિંગ કરવાની છે. તો આપણી સરસ મજાની દાળ ફ્રાયની દાળ છે તે તૈયાર થઈ ગઈ છે. તમે આને જીરા રાઈસ સાથે એન્જોય કરી શકો છો.